જુનાગઢના સાસણ સફારી ખાતે આજથી શરૂ થશે સિંહોનું વેકેશન. પંદર જૂનથી પંદર ઓક્ટોબર ચાર માસ સુધી સાસણ સફારી પાર્ક બંધ રહેશે. સિંહોના મીટિંગ પીરિયડને લઈને વન વિભાગ દ્વારા પાડવામાં આવે છે વેકેશન. જુનાગઢ ખાતે ચાલતું ગીર નેચર સફારી ચાર માસ સુધી રહેશે બંધ. દેશ વિદેશમાંથી સાસણ ખાતે પ્રવાસીઓ મુલાકાતે આવતા હોય છે. સાસણ સફારી પાર્કમાં લોકોએ છેલ્લા દિવસે પચીસથી વધુ સિંહોને નિહાળ્યા. આજથી સાસણ સફારી પાર્ક પ્રવાસીઓ માટે બંધ કરવામાં આવ્યું. ચોમાસામાં વરસાદની સિઝનને લઈને જંગલ વિસ્તારમાં રસ્તાઓ પણ ધોવાણ થાય છે. સોળ ઓક્ટોબરથી ફરી પ્રવાસીઓ માટે સાસણ સફારી પાર્ક તેમજ ગિરનાર નેચર સફારી પાર્ક પ્રવાસીઓ માટે ખુલ્લો મુકાશે.
દર વર્ષે ગીર જંગલ સફારી છે એ ચાર મહિના માટે બંધ થાય છે. એ આપણે સોળ જૂનથી લઈને પંદર ઓક્ટોબર સુધી બંધ થાય છે. અને એના પણ કારણ હોય કે એક તો આ માન્સૂન જે સિઝન છે એમાં આપણે લાયન છે ઓર અધર વાઇલ્ડ લાઈફ છે એનું બ્રીડિંગ સિઝન છે, જેવું કે પક્ષી પણ છે, બીજા બધી જ પ્રકારની જે પ્રજાતિ ગીરમાં પાવી જાય, ગીરમાં મળતી મળતી હોય, આનો બધાનો જે છે એ બ્રીડિંગ સિઝન છે. આને સાથે સાથે જે ટુરિસ્ટ જે રૂટ પર જતા હોય, મડ ટ્રેક્સ છે, એ બધા રસ્તામાં ઓર ને ટુરિસ્ટની સેફ્ટીને ધ્યાનમાં રાખીને પણ ક્લોઝર કરવામાં આવે છે. પણ એ ટાઈમ પીરિયડને દરમિયાન ટુરિસ્ટ જે ગીરમાં આવતા હોય આના માટે બીજી ફેસિલિટી ઊભી કરેલી છે, જેવું કે આપણે દેવલિયા સફારી પાર્ક છે અને ઈસ્ટર્ન સાઈડમાં આપણે આંબાડી સફારી પાર્ક છે. દેવલિયા છે એ સાલ પર ખુલ્લો હોય. માન્સૂન એમ કહીએ કે આપણે મેન ગેટથી નહીં જઈએ તો એમ જ લાગે કે આપણે ગીરમાં જ ફરી રહ્યા છે. અમે બસ સફારી છે, જીપ્સી સફારી છે. જીપ્સી સફારીમાં પણ ઓપ્શન છે, ચાર સીટર છે, છ સીટર છે, આઠ સીટર છે, એ ગાડીનો લઈને જઈ શકે છે. તો જે વિઝિટર આ ટાઈમ પીરિયડ દરમિયાન ક્લોઝર ટાઈમમાં આવતા હોય તો એ સફારી પાર્ક જરૂર વિઝિટ કરી શકે. ઈસ્ટર્ન સાઈડમાંથી આવતા હોય તો એ આંબાડી સફારી પાર્ક છે, એ પણ વિઝિટ કરી શકે છે. તો આ જો ટાઈમ પીરિયડ છે, પાછો જે પાર્ક ખુલવાનો છે એ આપણે જો સોળ ઓક્ટોબરનો પાછો ખુલશે. એટલા ટાઈમ પીરિયડ દરમિયાન પાર્ક જે છે એ બંધ રહેશે.